મૂળી થાનગઢ વિસ્તારમાં કાર્બોસેલ કોલસો ખનિજનું ખનન વહન ગેરકાયદેસર રીતે મોટા પ્રમાણમાં શરૂ છે, ત્યારે ખાણ ખનિજ વિભાગ દ્વારા આ કોલસાની ખાણો બુરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલ સરકારની જમીન અને ગૌચર જમીનમાં છેલ્લા પાંચ વર્ષોથી જ્યાં ખનન ચાલુ હતું તેવા ખાણોને બુરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે ખનિજ ખોદકામ ચાલુ હતું ત્યારે કેમ ખાડા બુરવાની કાર્યવાહી કરવામાં ન આવી? જો હાલમાં પણ પંદરસો કોલસાની ખાણો ધમધમી રહી છે, ત્યાં કેમ આ બુરવાની કાર્યવાહી કરવામાં આવતી નથી? હાલ આ એક નાટક જેવું કામ કરવાથી લોકોમાં કુતૂહલવશ ચર્ચાઓ થઈ રહી છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ, મૂળી અને સાયલા તાલુકાના જે કોલસાની ખાણો પાંચ વર્ષ પહેલાની જૂની હતી એ ખાણોને હાલ સરકાર દ્વારા જે બુરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેને જેસીબી વડે બુરવાની કામગીરી અત્યારે ચાલુ છે હાલ, જેમાં વગડિયા અને થાનગઢમાં આ કામગીરી ચાલુ છે. તે મારો પ્રશ્ન મારો પ્રશ્ન એ છે કે હાલમાં પણ પંદરસો ખાણો ચાલે છે કોલસાની, અને એ કોલસાની ખાણો જ્યાં જ્યાં સુધી ખનીજનું ખનન થતું હોય ત્યાં સુધી આ ખાણ ખનીજ વિભાગ કોઈ પણ ખાણો કેમ ત્યારે બુરતું નથી? અને જ્યારે આ તમામ ખનીજ અંદરથી નીકળી જાય અને એનું ખનન અને વહન થઈ જાય બાદ આ આ તંત્ર આળસમરડી અને ખાણ ખનીજ ખાતું સુરેન્દ્રનગર બેઠું થાય છે અને અત્યારે આ નીકળે છે. આ જે કામગીરી છે એ કામગીરી પણ બહુ શંકા ઉપજાવે એવી છે કે આ જે છે એ ખનીજ માફિયાઓને બચાવવા માટેની કામગીરી હોય તે રીતે આ તંત્ર કરી રહ્યું છે. કારણ કે જે ખાડો છે એ ખાડામાંથી હજારો ટન ખનીજ નીકળી ગયું છે અને હજારો ટન ખનીજ બહાર વ્યા ગયા બાદ આ આ કામગીરી ચાલુ કરવામાં આવે છે. જે કોલસાના ખાડા અત્યારે બુરાઈ રહ્યા છે એ પાંચ પાંચ વર્ષ જૂના છે અને એ પાંચ પાંચ વર્ષ જૂના ખાડાઓને અત્યારે બુરવાની કામગીરી આવે. બુરવાની કામગીરી પણ એમાંય પાંચ પાંચ છ છ લોડરના ઓલા નાખી અને કે ખાડો બુરાઈ ગયો, પણ એ ખાડા જે કામગીરી કરવાની છે થાનગઢમાં કરો, સાયલા તાલુકામાં, મૂળી તાલુકામાં તમે કરો, પંદરસો કોલસાની ખાણો ચાલુ છે ને એ પંદરસો ખાણોને એને જ્યાં અત્યારે ખનીજ ધમધમે છે, નીકળે છે, રાત દિવસ ખનન વહન ચોવીસ કલાક થાય છે, તેને બુરવાની કામગીરી હાથમાં ધરો ને તો તો તમે કામગીરી કરી છે અને ખનીજ ચોરી બંધ થાય છે. ખનીજ ચોરી તમારે બંધ કરવાની નથી, તમારે ફક્ત કામગીરી બતાવવાની છે. અને એ કામગીરી માટે થઈને આ આ બધા તો સરકારના ઉપર એક તો ખનીજ ચોરી થઈ, કરોડો રૂપિયા અબજો રૂપિયાની સરકારને રોયલ્ટી બારોબાર ગઈ અને હવે પાછા ખાડા બુરવાના એ પણ સરકારને બુરવાના. અને આવી આવી કામગીરી જે કરી અને તંત્ર આત્મસંતોષ માને છે કે અમે એક કામગીરી કરી રહ્યા છે. પણ ખરેખર આ ખાણ ખનીજ વિભાગ સુરેન્દ્રનગર, કલેક્ટર સુરેન્દ્રનગર, આ તમામ તંત્ર રહ્યું એ ખનીજ માફિયાઓને ચોરી બહાર ન આવે એના માટેની આ આ આ અત્યારે ખાણો બુરાઈ રહી છે કે કેટલું ખનીજ ચોરાણું એના કોઈ પણ એક પણ આંકડો કદાપી બહાર ન આવે અને કેટલી જમીન ખોદાઈ ગઈ એ બહાર ન આવે એના માટે થઈને આ તંત્ર કામ કરી રહ્યું છે. ત્યારે આ શંકાસ્પદ, શંકા ઉપજાવે એવું અને જે ખનીજ માફિયાઓના સાથ સહકારથી આ આ કામ ચાલુ છે. જો તંત્રમાં લગી રહી હોય કે ભાઈ અમારે ચોરી બંધ કરવી છે તો પંદરસો અત્યારે નવા કોલસાના ખાડાઓ ચાલુ છે અને એ કોલસાની ખાણો જે ચાલુ છે એના બુરવાની કામગીરી ચાલુ કરે તો અમે માનીએ. આ તો પાંચ પાંચ વર્ષ, દસ દસ વર્ષ જૂના જે કોલસાના ખાડા છે ગૌચર જમીનોમાં, સરકારી ખરાબામાં, એ એ ખાડા બુરવાના, એ બુરવાના પાંચ પાંચ લોડર નાખી અને બુરવાનો સંતોષ માને સાંજે આંકડો આવે કે અમે દસ ખાડા, પચાસ ખાડા બુર્યા, સો ખાડા બુર્યા કોલસાના. આ આ બધી જે વાતો છે એ વાતો ફક્ત ને ફક્ત લોકોને ગુમરાહ કરવાની છે. કોઈ કામગીરી આ વ્યવસ્થિત થતી નથી અને તમામ કામગીરી શંકાસ્પદ છે અને ભૂ માફિયા અને ખનીજ માફિયાઓના સાથ સહકારને એને બચાવવા માટેની છે એવું મને લાગી રહ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખાણ ખનીજ પોલીસ અને બીજા ડિપાર્ટમેન્ટની સહિયારી કામગીરીથી ઘણી સારી ઝુંબેશ કરી અને આવું ગેરકાયદેસર કામગીરી અટકાવેલ છે. પરંતુ આવી જે કામગીરી થઈ હોય, કાર્બોસેલ કાઢ્યા હોય, એમાં ખાડા જેમના તેમ રહેતા હતા, એટલે પશુ અથવા માનવજાતને અકસ્માત થવાની સંભાવના વધી જતી હતી અને પર્ટિક્યુલરલી વરસાદમાં પાણી ભરાય ત્યારે પણ ખ્યાલ ના આવે. એટલે આના પૂરવા જરૂરી હતા, એટલે અમે સરકારશ્રીમાં દરખાસ્ત કરી અને સરકારશ્રીએ આ એક સારા કામ માટે છ્યાસી લાખની અત્યારે ગ્રાન્ટ ફાળવી છે. એના માટે અમે ટેન્ડર અપલોડ કર્યું હતું. ટેન્ડરમાં જે એજન્સી આવી છે ને પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી આ ખાડા પૂરવાની ચાલુ કરી છે, ગઈ વીસ બાર ત્રેવીસથી ચાલુ કરી છે. અમારું પ્લાનિંગ એકાદ એકાદ મહિનામાં પૂરું કરવાનું છે. અત્યારે તો પ્રાયોગિક સ્ટાર્ટ કર્યું છે એટલે એક બે જેસીબી છે, પણ વીસેક જેસીબી લગાવીને એક માસમાં કામ પૂરું કર્યું.
કયા કયા તાલુકામાં સાહેબ કામગીરી કરશો?
મોસ્ટલી આ ખાણ ખનીજની પ્રવૃત્તિ સાયલા મૂળી થાનમાં થાય છે, એટલે અમારી જ્યાં રેડ પાડી હતી ત્યાં તો અમને સ્પોટ ખબર જ છે. એ સિવાય પણ એવા ધ્યાને આવશે તો અમે લઈ જઈએ.
સાહેબ, આ ટેન્ડર ત્રણ મહિનાથી કોઈ ઉપાડતા નતા. આજે કઈ એજન્સી દ્વારા કામ કરવામાં આવ્યું? કોઈ એજન્સી નક્કી થઈ?
એજન્સી નક્કી થઈ છે, એને અપલોડ.